તો narmada ડેમમાંથી પાણી છોડવામાં આવતા એક દિવસ માટે narmada પરિક્રમાને સ્થગિત કરવામાં આવી હતી. ત્યારે આ અંગેની વિગત narmada ASP Lokesh Yadav દ્વારા આપવામાં આવી હતી. ત્યારે ગતરોજ એક દિવસ માટે narmada ડેમમાંથી પાણી છોડવામાં આવતા narmada પરિક્રમાને સ્થગિત કરવામાં આવી હતી. ત્યારે રાત્રે 8 વાગ્યાથી 30,000 ક્યુસેક જેટલું પાણી narmada નદીમાં છોડવામાં આવ્યું હતું. ત્યારે મહત્વનું છે કે આગામી તારીખ 8મી મે સુધી ઉત્તર વાહિની narmada પરિક્રમા ચાલશે, જેને લીધે પરિક્રમા રૂટ પરના શહેરાવથી તિલકવાડા ઘાટ વચ્ચેના કાચા પુલ પરથી પસાર થતા પરિક્રમાવાસીઓની સલામતી માટે, આ ઉપરાંત કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે અગમચેતીના પગલા સ્વરૂપે આ પરિક્રમાને બંધ રાખવામાં આવી છે.
अभी जो हमारे पास लेटेस्ट इन्फॉर्मेशन है उसके हिसाब से जो river bed power plant project है उसको स्टार्ट किया जा रहा है बिजली प्रोडक्शन की वजह से, जिस वजह से डैम से कुछ पानी छोड़ा जा रहा है, जिसकी वजह से संभावना है कि रिवर में पानी का लेवल थोड़ा बहुत बढ़ेगा, जिसकी वजह से यह यात्रा आज के लिए स्थगित की गई है। जब तक कि हमें आगे से और जानकारी नहीं मिलती है तब तक ये यात्रा स्थगित है। इस यात्रियों की सुरक्षा को नज़र में रखते हुए इस वजह से यह फैसला लिया गया है।